પોરબંદરમાં વલ્લભપ્રભુ સત્સંગ મંડળ દ્વારા દાતાઓના સહયોગથી પક્ષીઓને પાણી પીવા માટેના બસો અઠ્યાસી કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. હાલ પોરબંદરમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે અને જીવ માત્રને પાણીની ખૂબ વધુ જરૂરિયાત પડતી હોય છે, ત્યારે દાતાઓના સહયોગથી શ્રી વલ્લભપ્રભુ સત્સંગ મંડળ દ્વારા વૈશાખી પૂર્ણિમાના પવિત્ર અવસરે પક્ષીઓને પીવાના પાણીના બસો અઠ્યાસી પાત્રો એટલે કે કુંડાઓનું વિતરણ વિનામૂલ્યે કરાયું હતું, જેમાં લોકોએ પણ સારો એવો પ્રતિસાદ આપતા ફક્ત વીસ મિનિટમાં જ તમામ કુંડાનું વિતરણ થઈ ગયું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ચંપાબેન ભીખુભાઈ મજીઠિયા, નિલેશભાઈ કિશોર અને વિરલભાઈ સામાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રકાશભાઈ રૂપારેલ, સંજયભાઈ તુલસીભાઈ રાજા, કમલેશભાઈ કોટેચા, પ્રદીપભાઈ ગજ્જર, હિતેશભાઈ સોનીગ્રા, રસિકભાઈ તન્ના, વિનુભાઈ દાસાણી, પરમ ચુડાસમા, મીનાક્ષીબેન ગજ્જર, સરલાબેન સુખાનંદી, જાગૃતિબેન પાડલિયા અને ભાવનાબેન પાડલિયાએ કુંડા તૈયાર કરવામાં અને વિતરણ કાર્યમાં જહેમત ઉઠાવી હતી. આ તકે શ્રી વલ્લભપ્રભુ સત્સંગ મંડળ વતી સર્વે દાતાઓનો અને સર્વે સેવાભાવીઓનો આભાર માનવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં ખીજડી પ્લોટના સ્વામિનારાયણ મંદિર અને પંકજભાઈ મજીઠિયા પરિવારનો સુંદર સહયોગ રહ્યો હતો. સંસ્થા દ્વારા પ્રથમ રાઉન્ડમાં પણ બસો અઠ્યાસી કુંડાનું વિતરણ કરાયું હતું. આ બીજો રાઉન્ડ હતો અને બસો અઠ્યાસી કુંડાનો વિતરણનો ત્રીજો રાઉન્ડ પણ શક્ય હશે તો તારીખ ત્રણ છ ને સોમવારે અપર એકાદશીના પાવન દિવસે કરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
સર્વેને જય શ્રી કૃષ્ણ. પોરબંદરની પાવન ધરાની અંદર ઠાકોરજીની કૃપાથી અને સુદામાજીના આશીર્વાદથી નિત્ય નૂતન કંઈક ને કંઈક સમાજ ઉપયોગી સેવા કાર્ય થતા રહે છે. ઠાકોરજીની મંગલ પ્રેરણા અને અસીમ કૃપાથી અને દાતાઓના સહકારથી અમારા શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ પોરબંદર દ્વારા કાળઝાળ ઉનાળાની ગરમીમાં પક્ષીને પીવાના પાણીના કુંડા આજરોજ બસો ને અઠ્યાસી નંગ તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસ અને બુધવાર અત્યારે તૈયાર થઈ રહ્યા છે. અને આ સેવા માટે જેનું નામ બોલીશ એ જય શ્રી કૃષ્ણ કરશે. કમલેશભાઈ કોટેચા સેવા આપી રહ્યા છે. અમારા સંજયભાઈ તુલસીભાઈ રાજા સેવા આપી રહ્યા છે. અમારા પરમભાઈ ગાંધીનગરથી આવ્યા છે ચુડાસમા, એ પણ સેવા આપી રહ્યા છે. એમના નાનીમાં જાગૃતિબેન પાડલિયા અને એમની બાજુમાં ભાવનાબેન પાડલિયા, એમની બાજુમાં અમારા મીનાક્ષીબેન ગજ્જર, સરલાબેન સુખાનંદી અને જય શ્રી કૃષ્ણ. અને અમારા રસિકભાઈ તન્ના, રસિકભાઈ જય જલારામ. આ બધા સેવાભાવીઓ અત્રે સેવા આપી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો આજે બસો ને અઠ્યાસી કુંડા બનાવવાના છે અને આવતીકાલે જ્યારે વૈશાખી પૂનમ હોય એ સવારે અગિયાર વાગે વિતરણ કરવાના છે. તો શ્રી વલ્લભપ્રભુ સત્સંગ મંડળ આમાં વિનુભાઈ દાસાણી એ પણ અમને ખૂબ જ સાથ આપે છે અને ખૂબ સહકાર આપે છે. આપણે જે જગ્યાએ ઊભા છીએ એ પોરબંદરના સેવાભાવી એવા અમારા પરમ સ્નેહી પંકજભાઈ મજીઠિયાના અત્રે પટાંગણમાં અમે બેઠા છીએ ને એમના પટાંગણની સેવા પણ અમને મળી રહી છે. એમના માટે પંકજભાઈ મજીઠિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર, સર્વે દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવતીકાલે વૈશાખી પૂનમ સવારે અગિયાર વાગે ખીજડી પ્લોટ પાસે સ્વામિનારાયણ મંદિર પાસે આ કુંડાનું વિતરણ થશે, તો વ્યક્તિદીઠ એક કુંડું આપવામાં આવશે. તો આ સેવા ઠાકોરજીની કૃપાથી અત્રે અમારા વલ્લભપ્રભુ સત્સંગ મંડળના નિમિત્ત ભાવથી થઈ રહી છે, જેનો અમને આનંદ છે. સર્વેને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.